ભગવાન, મને અંધારાનો ડર નથી, પણ મને જે અંધારામાં રાખે છે એનો ડર છે. શું કમાલ! ભગવાન, મને અંધારાનો ડર નથી. અમાસની અંધારી રાતને પહોંચી વળીશ, ગુફાના અંધારાને પહોંચી વળીશ, ટ્રેન જ્યારે જાય ત્યારે ટનલમાં અંધારું એને પહોંચી વળીશ. મને અંધારાનો ડર નથી, પણ મને જે અંધારામાં રાખે છે એનો બહુ ડર છે. ગુરુદેવ શું કરે છે? અંધારામાંથી તમને બહાર કાઢે છે. ઘણા લોકોએ અંધારામાં તમને રાખ્યા છે. મારા સાહેબ આગળ જવાની શું જરૂર? આગમ શું જરૂર? દાન કરવાની શું જરૂર? Eat, drink and be merry, ખાઓ પીને જલસા કરો. ભગવાને આ બધાય અંધારામાં રાખીને મારી તમારી પથારી ફેરવી નાખે છે. અંધારામાં રાખે એનો અર્થ છે તમને અજ્ઞાનમાં રાખે. તમે ગેરસમજ નહીં કરતા. અંધારામાં રાખે એટલે મને અજ્ઞાનમાં રાખે.